નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય ગુજરાતી, જેમાં પાઠ અગિયાર એક જાદુઈ પત્રની વાર્તા વિશે સમજૂતી મેળવીશું. પાઠની સમજૂતી મેળવતા પહેલાં ચાલો આપણે લેખકનો થોડોક પરિચય મેળવીએ. પાઠ અગિયાર એક જાદુઈ પત્રની વાર્તા, જેમના લેખક છે ડૉક્ટર રતિલાલ બોરીસાગર અને એમનો જન્મ એકત્રીસ આઠ ઓગણીસો આડત્રીસ. ડૉક્ટર રતિલાલ બોરીસાગર અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતની છે અને હાલ અમદાવાદ રહે છે. તેઓ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરમાં નાયબ નિયામક રહી ચૂક્યા છે. હાસ્ય સાહિત્ય ક્ષેત્રે પોતાની આગવી શૈલી દ્વારા સાહિત્ય રસિકોના દિલ જીતી લીધા છે. તેમના હાસ્યલેખોમાં જીવનની સામાન્ય અસામાન્ય સ્થિતિમાંથી વિશિષ્ટ નિરીક્ષણ તથા મર્મગ્રાહી દ્રષ્ટિથી હાસ્ય નિષ્પન્ન થાય છે. માણસની ચિત્ર વિચિત્ર ખાસિયતોનું વેધક ચિત્ર તેમના સર્જનમાં ઉપસે છે. મરક મરક અને આનંદલોક એ તેમના જાણીતા હાસ્ય ગ્રંથો છે. આ ગ્રંથોને વિવિધ પારિતોષિકો પ્રાપ્ત થયા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ડૉક્ટર રતિલાલ બોરીસાગરના બે હાસ્ય ગ્રંથો આપેલા છે, મરક મરક અને આનંદલોક, અને આ બંને ગ્રંથોને વિવિધ પારિતોષિકો પ્રાપ્ત થયા છે. એક કાલ્પનિક ઘટનાનો આશરો લઈને વિશિષ્ટ પરિસ્થિતિ ઊભી કરીને એને પૂરેપૂરી જગાવીને એક જાદુઈ પત્રની વાર્તામાં લેખકે ખરેખર વાર્તા જેવો રસ નિષ્પન્ન કર્યો છે. પ્રસંગોની રજૂઆત, સંવાદોની વેધકતા તથા નર્મયુક્ત ગદ્ય શૈલી દ્વારા હાસ્યકથાનો સુંદર પરિચય કરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પાઠને સમજીએ. આ પાઠ સમજવાની તમને ખૂબ મજા આવશે. અહીં બે મિત્રોની વાત છે, એક નિરંજન અને એક આપણા લેખક. તો નિરંજન છે એ એક દિવસ લેખક પાસે આવે છે અને કહે છે કે ચાલ આજે આપણે પહેલા શોમાં ફિલ્મ જોવા જવું છે. ત્યારે લેખક શું કહે છે? ટિકિટ લાવ્યો છે? પણ નિરંજન તો કહે છે ટિકિટ તો નથી. ત્યારે લેખક શું કહે છે કે આજે રવિવાર છે અને ટિકિટ ન હોય તો આજે આપણે ફિલ્મ કઈ રીતે જોઈ શકીએ? ત્યારે નિરંજન કહે છે તું ચાલને મારી સાથે, આપણો બંનેનો કંઈક મેળ પડી જાય તો ફિલ્મ જોશું, નહીંતર પાછા. એટલે લેખક છે એની સાથે સહમત થાય છે. લેખક વિચારે છે કે થિયેટર છે એ ઘરથી દૂર નથી અને આજે મારે કંઈ ખાસ કામ નથી, એટલે નિરંજન સાથે જવામાં મને કાંઈ વાંધો નથી. બંને મિત્રો પહોંચે છે થિયેટરમાં. ત્યાં જઈને જુએ છે તો શું લાગેલું છે? તો કે હાઉસફુલનું પાટિયું લાગેલું છે, એટલે કે આજનો શો હાઉસફુલ છે, ટિકિટ મળશે નહીં. લેખક કહે છે, જો હું કહેતો હતો ને કે આજે રવિવાર છે અને ટિકિટ ન હોય તો આપણો મેળ પડે નહીં. નિરંજન ઘડીકવાર છોભીલો પડી જાય છે, પણ એકાએક જ એનો ચહેરો ચમકી જાય છે. નિરંજન છે એ પોતાના ખિસ્સામાંથી એક કાગળ કાઢે છે અને પછી લેખકને આપે છે. લેખક એ જુએ છે પણ કાંઈ ઉકેલી શકતા નથી અને કહે છે કે મેં ઘણીવાર ખરાબ અક્ષરોમાં લખેલું વાંચ્યું છે, વાંચવાનો પ્રયત્ન કર્યો છે અને પોતાના વિશેની પણ વાત કરે છે કે મારા પોતાના અક્ષરો પણ કાંઈ એટલા બધા સારા નથી, પણ આ પત્રમાં જેવા ખરાબ અક્ષરો છે એવા ખરાબ અક્ષરો તો મેં ક્યારેય જોયા નથી. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, લેખક એમ પણ કહે છે કે જેમ સુલેખનની હરીફાઈઓ થાય એમ જો કુલેખનની હરીફાઈઓ થાય તો આ પત્ર જે માણસે લખેલો છે એ પત્ર લખનારો માણસ જ્યાં સુધી કુલેખનની હરીફાઈમાં ભાગ ન લે ત્યાં સુધી કોઈ બીજાને ઇનામ જ ન મળે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિચારી શકીએ કે પત્રના અક્ષરો છે એ કેટલા ખરાબ હશે. ખરાબ અક્ષરોમાં લખાયેલા પત્રોમાં લખાણ કદાચ પૂરેપૂરું ન ઉકલે, જરા પણ ન ઉકલે. કોઈ એવો પત્ર હોય કે આપણે એનું લખાણ ન ઉકેલી શકીએ, અરે થોડું પણ ન ઉકેલી શકીએ, પણ એવું તો ન જ બને કે કઈ ભાષામાં પત્ર લખાયેલો છે એ પણ ન ઉકેલી શકીએ. એ તો સરળ હોય છે કે કોઈ પણ પત્ર જોઈ અને આપણે નક્કી કરી શકીએ કે આ પત્ર છે એ કઈ ભાષામાં લખાયેલો છે. પણ જે પત્ર લેખકના હાથમાં હતો એ પત્ર તો કઈ ભાષામાં લખાયેલો છે એ પણ સમજાતું નહોતું. આમાં શું લખ્યું છે? મેં નિરંજનને પૂછ્યું. એટલે લેખક હવે નિરંજનને કહે છે કે આમાં શું લખેલું છે, મને તો આમાં કંઈ સમજ પડતી નથી. ત્યારે નિરંજન એમ કહે છે કે આ પત્ર છે એ મારા એક દૂરના કાકાનો છે અને આ મારા જે કાકાનો પત્ર છે એ પણ ફરીવાર એનું લખાયેલું વાંચી શકતા નથી, પણ આ પત્ર આપીને મને મારા કાકી પાસે મોકલ્યો હતો, એમાં આ પત્ર છે એ મારી પાસે રહી ગયો છે. આમ તો મારા કાકી પણ કાકાનું લખેલું વાંચી શકતા નથી. વેવિશાળ પછી મારા કાકાએ કાકીને જે પત્રો લખેલા તે કાકીએ લગ્ન પછી મારા કાકા પાસે વંચાવવાનો પ્રયત્ન કરેલો. એટલે કે કાકાની સગાઈ થઈ પછી કાકા છે એ કાકીને પત્રો લખતા, પણ એ પત્રો છે એ કાકી પણ વાંચી શકતા નહીં. અને જ્યારે બંનેના લગ્ન થયા એ પછી કાકીએ પત્રો કાકા પાસે વંચાવવાનો પ્રયત્ન કરેલો હતો, પણ કાકા છે એ પણ એનું લખેલું બીજી વખત વાંચી શકતા નથી. એટલે એને થોડા ઘણા પત્રો છે એ પોતાની યાદશક્તિ અને કલ્પનાના આધારે ઉકેલી આપ્યા. આજે પણ મારા કાકાના એ પ્રેમપત્રો ખુલ્લા રખડતા હોય. મારા કાકાએ ના એ પત્રો ખુલ્લા રખડતા હોય, કારણ કે એ કોઈ વાંચી શકે એવો ભય જ હોતો નથી. નિરંજન એના કાકાના અક્ષરો ઉકેલી શકતો ન હતો, પણ એ અક્ષરો વિશેનો એનો અભ્યાસ ઘણો ઊંડો હોય એમ મને લાગ્યું. લેખક શું કહે છે કે ભલે નિરંજન એના કાકાના પત્રો અથવા તો અક્ષરો છે એ ઉકેલી શકતો નથી, છતાં પણ એના અક્ષરો વિશેનો અભ્યાસ છે એ થોડો ઊંડો છે. નિરંજન થોડીવાર માટે અટકી જાય છે, એટલે લેખકને બોલવાનો મોકો મળે છે અને આ જ લાભ લઈ અને લેખક બોલે છે, હા, પણ આ પત્રનું અહીં શું કામ છે? આપણે તો ફિલ્મ જોવા માટે આવ્યા છે અને જો આજે રવિવાર છે, ટિકિટ નથી અને આપણે ફિલ્મ ન જોઈ શકીએ, એટલે શું આ પત્ર ઉકેલવામાં આપણે ત્રણ કલાક ગાળવાના છે? અને જો એવો વિચાર હોય તો મારો સ્પષ્ટ મત છે કે ત્રણ કલાક તો શું, પણ ત્રણેય ભવે આ ન ઉકલે. એટલે લેખક શું કહે છે કે જો તું એમ કહેતો હોય કે આપણે ટિકિટ ન મળે અને આપણે ત્રણ કલાક અહીં બેસી અને આ પત્ર ઉકેલીએ, તો આ જ શક્ય જ નથી, કારણ કે આ પત્ર ત્રણ કલાકમાં તો શું, ત્રણ જન્મ લઈએ તો પણ આપણે નહીં ઉકેલી શકીએ. તેથી જ મને લાગે છે કે આપણે ફિલ્મ જોઈ શકશું. નિરંજન વિચારે છે કે એટલે જ મને એવું લાગે છે કે આપણે આ ફિલ્મ છે એ જોઈ શકીશું. પછી બંને શું કરે છે? તો કે મેનેજરની ઓફિસમાં જાય છે. આગળ નિરંજન જાય છે અને પાછળ ગભરાતા ગભરાતા લેખક જાય છે. બંને ત્યાં જઈ અને શાંતિથી પત્ર મેનેજરના હાથમાં આપી દે છે. મેનેજર પત્ર ખોલે છે અને અંદરનું લખાણ જોઈ અને સ્તબ્ધ બની જાય છે, આશ્ચર્ય બની જાય છે. આ શું છે? પેલો સનાતન પ્રશ્ન એમના મુખમાંથી સરી પડે છે. એટલે કે આ શું છે, આમાં શું લખેલું છે, એવો પ્રશ્ન એ નિરંજન અને લેખકને કરે છે. ત્યારે નિરંજન છે એ શું કહે છે કે આ પત્ર તો વેદ સાહેબનો છે. વેદ સાહેબ, વેદ સાહેબ! મેનેજરને ઓળખાણ પડી નહીં. મેનેજર છે એ વેદ સાહેબને ઓળખી શકતા નથી. કશું ન ઉકલ્યું એટલે એ સહેજ મૂંઝાઈ જાય છે. પરિસ્થિતિનો લાભ લઈ નિરંજને એમને અડધેથી અટકાવીને કહ્યું, વેદ સાહેબ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે, મારા એ કાકા થાય. એમણે કહ્યું છે કે મેનેજર સાહેબને આ પત્ર આપશો એટલે એ બંને મિત્રો માટે ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપશે. એટલે કે આ જેમનો પત્ર છે એ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે અને મારા કાકા થાય છે, અને એમને મને કહ્યું છે કે તમે આ પત્ર મેનેજર સાહેબને આપશો એટલે બંને મિત્રો માટે ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપશે.
મેનેજર દિગ્મૂઢ બનીને ઘડીક પત્ર સામે જુએ ને ઘડીક નિરંજન સામે જુએ. એણે ચશ્માના કાચ પણ બે ત્રણ વાર સાફ કરી જોયા, પણ કંઈ વળ્યું નહીં. એટલે કે પત્રને વાંચવા માટે મેનેજર સાહેબ છે એ પોતાના ચશ્માના કાચ પણ બે ત્રણ વખત સાફ કરે છે, પણ એનાથી કાંઈ ફેર પડતો નથી. એટલે એણે નિરંજનને કહ્યું, તમે તો જાણો છો કે આજનો શો હાઉસફુલ છે. હા સાહેબ, નિરંજને ઠાઉકાઈથી કહ્યું. એટલે કે મેનેજરની વાતનો શાંતિથી નિરંજન છે એ જવાબ આપે છે, કાંઈ નહીં, હું કાકાને કહી દઈશ, આપ ચિંતા ન કરો. એટલે કે પોતાના કાકાનું નામ લે છે અને કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે વ્યવસ્થા ન કરી શકો તો ચિંતા ન કરો, હું કાકાને કહી દઈશ. આમ કહી અને ખૂબ જ સ્વાભાવિકતાથી મેનેજરના હાથમાંથી પત્ર લઈ લે છે. મેનેજર તો બિચારા વિચારમાં પડી ગયા. આવા વિકટ પ્રશ્નનો સામનો કરવાનું એમની આજ સુધીની કારકિર્દીમાં આવ્યું ન હતું એમ એમના ચહેરા પરથી સ્પષ્ટ જણાતું હતું. એટલે કે આવી વિકટ પરિસ્થિતિ એના જીવનમાં ક્યારેય એમની સામે આવીને ઊભી રહી ન હતી. એ ખૂબ મૂંઝવણમાં હતા એવું એના ચહેરા પરથી સ્પષ્ટ જોઈ શકાતું હતું. ઊભા રહો, હું બે એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દઉં. જ્યારે નિરંજન છે એ મેનેજરના હાથમાંથી પત્ર લઈ અને પછી કહે છે કે હું કાકાને કહી દઈશ, ત્યારે મેનેજર મૂંઝાઈ જાય છે અને પછી બંનેને ઊભા રાખે છે અને કહે છે કે હું તમને બંનેને એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દઉં. એમ કહી તે પ્યુનને ઘંટડી મારે છે. પ્યુન આવે છે એટલે મેનેજર એને કહે છે કે આ બંને મિત્રો માટે બાલ્કનીમાં બે એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દો અને બંનેને ત્યાં બેસવાની વ્યવસ્થા કરી દો. પ્યુન કહે છે, જી સાહેબ. એમ કહી અને પ્યુન જાય છે અને બે એક્સ્ટ્રા ચેર્સની વ્યવસ્થા કરે છે. હું તો સ્તબ્ધ બની ગયો. એટલે લેખક એમ કહે છે કે હું તો એકદમ ચોંકી ગયો, આશ્ચર્યચકિત થઈ ગયો. નિરંજન ટીખળી હતો. ટીખળી એટલે કે મસ્તીખોર હતો અને બીજાને પજવવાના એટલે કે હેરાન કરવાના જાત જાતના નુસ્ખા તે શોધ્યા કરતો હતો. પણ આજે જે એને કામ કર્યું છે એ ખૂબ ખૂબ સાહસ ભરેલું હતું, ખૂબ જ અપ્રતિમ હતું. અમે અંદર બેઠા એટલે નિરંજને વિજયનું એક ભવ્ય સ્મિત કર્યું. એટલે કે ત્યાં બેસી અને પછી પોતે હસે છે, જાણે પોતાની જીત થઈ હોય એ રીતે. ઇન્ટરવલમાં પટ્ટાવાળો ફરી આવ્યો. તેણે કહ્યું, ચાલો તમને સાહેબ બોલાવે છે. આ સાંભળી અને લેખકના તો મોતિયા મરી ગયા. એટલે કે ઓહો, હવે શું થશે? એને તો એકાએક ઘણા બધા વિચારો આવી ગયા. તે વિચારે છે કે આપણી પોલ પકડાઈ ગઈ લાગે અને હવે આપણે બંનેને પોલીસમાં પકડાવી દેશે, શું કરશું? નિરંજનને તે કહે છે, ચાલ આપણે જવું નથી, બંને અહીંયાથી ભાગી જઈએ, નહીંતર ફસાઈ જશું અને પોલીસમાં પકડાવી દેશે એ તો અલગથી. પેલો પત્ર છે ને, બતાવીને છૂટી જઈશું. નિરંજન શું કહે છે કે તું ચિંતા ન કર, આપણી પાસે પત્ર છે, એ બતાવી અને આપણે છૂટી જશું. અને બંને ઓફિસમાં ગયા ત્યારે મેનેજર શું કહે છે? આવો આવો, બેસો, ચા લેશો ને? મેનેજરે અત્યંત વિવેકથી પૂછ્યું. બંને ડરતા હતા, પણ અહીંયા તો અંદર જઈને જુએ છે તો અલગ જ થયું. મેનેજર એને ચા માટે પૂછે છે. એવી તકલીફ રહેવા દો સાહેબ, નિરંજન સાહેબને કહે છે કે તમે એવી તકલીફ ન લો. સાહેબ પણ શું કહે છે કે ના, એમાં કાંઈ તકલીફની વાત નથી, મેં ચા તો મંગાવી લીધી છે. તમને ફિલ્મ જોવામાં કાંઈ તકલીફ નથી પડી ને? ના રે ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે. લેખક પણ મેનેજરને જ કહે છે કે એમાં આજે તમે અમને ઘણી મદદ કરી છે. શિષ્યમાં પોતાની વિદ્યા ઉતરતી જોઈ ગુરુ જેમ પ્રસન્ન થઈને વાત્સલ્યપૂર્ણ નેત્રે શિષ્ય પ્રતિ જોઈ રહે તેમ નિરંજન મારી સામે જોઈ રહ્યો. અરે, એમાં મદદ શાની? એ તો મારી ફરજ છે. એટલે મેનેજર કહે છે કે એમાં મેં કાંઈ તમને મદદ કરી નથી, એ તમારી ફરજ છે અને ફરજના ભાગરૂપે મેં તમને બંનેને ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપી છે. ચા પીવાઈ ગઈ અને પછી બંને બાકીની ફિલ્મ પૂરી કરવા અંદર ગયા. આમ તે દિવસે રવિવાર હોવા છતાં બંને મિત્રોએ અગાઉથી ટિકિટ પણ નહોતી લીધી અને છતાં બંનેએ ફિલ્મ જોઈ અને એ પણ મફતમાં. અહીંયા નિરંજન શું કહે છે કે મજા આવીને? તે તો સાલા એકને બદલે બે ફિલ્મ જોઈ, ખરું? એટલે કે નિરંજન મિત્રને કહે છે, એટલે કે લેખકને કહે છે કે તે તો આજે બે ફિલ્મ જોઈ, એક જે થિયેટરમાં ચાલતી હતી તે અને બીજી જે આપણે મેનેજરની કેબિનમાં ચાલી તે. હવે ક્યારેય આવું કામ હોય તો કહેજે, આ જાદુઈ પત્રથી થઈ જશે. એટલે કે હવે તારે આવું કામ જો ક્યારેય કરવાનું હોય તો તું મને કહેજે, આપણે આ જાદુઈ પત્રથી કરી નાખશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજવાની મજા આવીને? જોયું ને આપણે કે બંને મિત્રો પાસે ટિકિટ નહોતી, રવિવાર હતો, છતાં બંને પત્રની મદદથી મફતમાં ફિલ્મ જોઈ અને એ પણ ખૂબ મેનેજરની મદદથી બંને મિત્રો છે એ ફિલ્મ જોઈ. તો તમને પાઠ સમજવાની મજા આવી ને? આભાર.